શિશુમંદિર ખેરાલુ દ્વારા માતૃશક્તિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. ખેરાલુ શહેરની ડેરીમાં વર્ષોથી સૌથી વધુ દૂધ ભરાવાનો રેકોર્ડ મંજુલાબેન અશોકભાઈ દેસાઈ ચૌધરીના નામે રહ્યો છે. તેમણે પ્રોગ્રામમાં સ્પીચ પણ આપી. શ્રી સરસ્વતી શિશુમંદિર ખેરાલુ દ્વારા માતૃશક્તિ સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં ઉદ્ઘાટક તરીકે નગરપાલિકા પ્રમુખ શ્રીમતી મોહિનીબેન પંડ્યા, સમારંભના અધ્યક્ષ તરીકે બીએડ કોલેજના પ્રિન્સિપાલ અલ્પનાબેન પરમાર, મંગલ પ્રવક્તા તરીકે ઉત્તર ગુજરાતના માતૃશક્તિ સંયોજકા જવનિકાબેન ભટ્ટ અને અતિથિ વિશેષ તરીકે મામલતદાર શ્રી પલકબેન દેસાઈ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શરૂઆત વંદન અને દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. આ વિદ્યાલયની બાળાઓ દ્વારા સમૂહગીત રજૂ કરવામાં આવ્યું હતું. મંગલ પ્રવક્તા શ્રીમતી જવનિકાબેન ભટ્ટ જણાવ્યું હતું કે સ્ત્રી પુરુષથી સમોવડી નથી પણ તેનાથી વિશેષ છે. ભારતના વિકાસમાં મહિલાઓની ભૂમિકા, તેમને પર્યાવરણ જાળવણી કરવા, પ્લાસ્ટિકથી અને પાણી બચાવવા અને સંયુક્ત કુટુંબ સાથે રહેવાની હાકલ કરી. ઓપરેશન સિંદૂરમાં આપણી બહેનો સોફિયા કુરેશી અને ત્યારબાદ રાષ્ટ્રને લગતા અને પર્યાવરણને લગતા પંદર પ્રશ્નો ઓડિયન્સમાંથી બહેનોને પૂછવામાં આવ્યા હતા. વિજેતા બહેનોને ઇનામ આપવામાં આવ્યા હતા. વેશભૂષા કાર્યક્રમોમાં રાણી લક્ષ્મીબાઈ, સીતામાતા, જીજાબાઈ, દુર્ગાવતી, પૃથ્વી, ભારત માતા, રાણી અલ્હાયોજકર જેવા અનેક પાત્રો ભજવવામાં આવ્યા હતા. ખેરાલુ નગરમાં વિશિષ્ટ સિદ્ધિઓ ધરાવતી પર્યાવરણની જાળવણી માટે શ્રીમતી ગાર્ગીબેન ઠાકર અને દૂધ ડેરીમાં સૌથી વધુ દૂધ ભરાવનાર મંજુલાબેન દેસાઈ, સંયુક્ત કુટુંબમાં રહેનાર અપેક્ષાબેન દવેનું અને પોતાની સ્વતંત્રતા વ્યવસાય કરનાર અમિતાબેન પરમારનું સન્માન કરવામાં આવ્યું. ખેરાલુ ધારાસભ્યના પત્ની ડિરેક્ટર પ્રવીણાબેન એસ ચૌધરી અને ખેરાલુના વતની અને ગાંધીનગર સેક્ટર એકવીસમાં પીઆઈ તરીકે ફરજ બજાવતા લતાબેન દેસાઈ ગેરહાજર રહ્યા હતા. અધ્યક્ષ ઉદ્બોધકમાં બીએડ કોલેજ ખેરાલુ આચાર્ય ડોક્ટર અલ્પનાબેન પરમારે જણાવ્યું હતું કે રાષ્ટ્ર માટે બહેનો આગળ આવી તેમની ભૂમિકા અદા કરવી પડશે. આ કાર્યક્રમમાં ટ્રસ્ટીઓ અને ગુરુજીઓ સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન સંયોજક અરુણાબેન પંડ્યા અને જયશ્રીબેન પંડ્યાએ કર્યું હોવાનું જસ્મીનભાઈ દેવીએ જણાવ્યું. Online T V news, Farooq Memon, Kheralu.
કે કોલેજમાં પણ બે ત્રણ વાર આવ્યા, અહીંયા પણ જોઉં છું કે કેટલું સરસ કામ કરી રહ્યા છે. ભાઈઓ છે પણ એમણે એવું નથી કર્યું કે બહેનોની પાછળ હાથ લઈ લે. કેમ કે રાજકારણમાં આપણે જોઈએ ને કે ટેકા મજબૂત ના હોય તો આખી સરકાર પડી ભાગે. એવા એક સદ્ધર ટેકા છે. એક કોલેજ હોય, સ્કૂલ હોય, ઘર હોય, સમાજ હોય કે દેશ હોય, બધી જગ્યાએ ટેકો તો મજબૂત જોઈએ. એવું ટેકાની ભૂમિકા, સપોર્ટની ભૂમિકા, ઘરની અંદર બીમ હોય અને બીમ નબળો હોય તો આખું ઘર પડી જાય, તો એવા મજબૂત ટેકો પૂરો પાડે છે. એટલે ભાઈઓ અને બહેનોની કોઈ તુલના નથી, કોઈ ઉતરતું નથી કે કોઈ ચડિયાતું નહીં. રથના બે પૈડા હોય અને સાથે જો ચલાવવામાં આવે તો રથ જે છે એ સરસ ગતિએ ચાલે. એવું ભાઈઓને પણ આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન કે આટલું સરસ પ્રોગ્રામનું આયોજન કર્યું છે.
આપણે જોઈએ કે ગાર્ગી, લોપામુદ્રા, અરુંધતી, આ બધી સ્ત્રીઓ છે શાસ્ત્રાર્થ કરતી, ધનુર્વિદ્યા કે અલગ અલગ વિદ્યામાં પણ પારંગત હતી. પણ આની સાથે સાથે આપણે હર હંમેશા એક પાત્ર એવું છે કે જેના માટે નેગેટિવ વિચારીએ છીએ કે કઈ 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 આમ કર્યું ને એટલે રામ ભગવાનને વનમાં જવું પડ્યું. પણ શું કઈ કઈ ના હોત તો રામ જે છે એ ફક્ત રામ બનીને રહી શક્યા હોત, મર્યાદા પુરુષોત્તમ રામ, ભગવાન શ્રી રામનો દરજ્જો ક્યારેય ના મળ્યો હોત. જ્યારે રથનું પૈડું જે છે એ યુદ્ધમાં જતા હોય ને નીકળી જાય છે, તો બીજી સ્ત્રી હોત તો શું કે જો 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 પેલું પૈડું નીકળ્યું કે પહેલા એનું ઠેકાણું કરો ને પછી યુદ્ધ લડવા જજો, ને તો આપણે બેવ નીચે પડીશું. યુદ્ધમાં પણ કઈ કઈ છે એ પતિની સાથે યુદ્ધમાં પણ જતા વિદુષી નારી હતા અને એ વખતે પતિને ફરિયાદ નથી.
નામ દેસાઈ મંજુલાબેન અશોકભાઈ, ગોગા ફાર્મ, ખેરાલુ. અમે એક ગાયથી શરૂઆત કરી હતી. એક ગાયથી રાખી અને અત્યારે સો ગાયો છે. અત્યારે અમે પોત્રીસ હજાર રૂપિયાનું દૂધ ભરાઈએ છીએ એક દિવસનું. અમારે આખો દિવસને બાર મહિનાનું કરોડ ઉપર દૂધ ભરાવીએ છીએ. અને ખેરાલુમાં મેં નંબર લઈએ છીએ તો મહેસાણામાં ચોથો નંબર છે. અને અમે હજી એવી શક્તિ છે કે હજી આપણે બીજો ત્રીજો નંબર આપવો જોઈએ, એટલી અમારે પરિવાર બધો મહેનત કરે છે કે આપણે ખેરાલુનું કામ પેલું કરવું જોઈએ.
વિકાસ માટે શું કરવું જોઈએ? પંચકોશ એટલે આપણા શરીર.
ભોજન, સ્વાધ્યાય, સત્સંગ, વ્યાયામ.
હા હા, બોલો.
ભોજન, સ્વાધ્યાય, સત્સંગ, વ્યાયામ, નિંદ્રા.
સરસ. હજી હજી એક રહી ગયું છે. એક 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 એક. હાજી હાજી, સરસ.
ધ્યાન.
ધ્યાન. પછી
ધ્યાન કરવાથી બધું જ, ધ્યાન, યોગ, પછી કોઈ પણ મતલબ ભજન, એ બધું કરવાથી પાંચ કોષો આપણા જાગૃત થાય.
પાંચે કેટલા? પાંચ છે ને? ના, ત્રણ, ચાર, પાંચ ને છ.
એક ધ્યાન, યોગ,
છ છે. છ એ છ બોલી જાઓ. છ ફરીથી બોલી જાઓ.
એક સ્વાધ્યાય, ધ્યાન, યોગ, ભક્તિ અને એક છે પ્રાર્થના.
હાજી. ભોજન, પ્રાણાયામ, નિંદ્રા.